ઉત્તર પ્રદેશના પ્રખ્યાત મનકામેશ્વર મંદિર પ્રશાસન દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. અગિયાર જુલાઈથી શરૂ થતા શ્રાવણ મહિનામાં પ્રખ્યાત મનકામેશ્વર મંદિર પરિસરમાં ભગવાન શિવનો રુદ્રાભિષેક કરવા માંગતા ભક્તોએ ડ્રેસ કોડનું પાલન કરવું પડશે. મંદિર પરિસરમાં રુદ્રાભિષેક કરતી વખતે મહિલા ભક્તોએ સાડી અથવા સૂટ પહેરવાનું રહેશે, જ્યારે પુરુષ ભક્તોએ ધોતી, કુર્તા અને પાયજામા પહેરવાનું રહેશે. મનકામેશ્વર મંદિરના મેનેજમેન્ટે શ્રાવણ મહિનામાં રુદ્રાભિષેક કરવા માંગતા ભક્તો માટે ડ્રેસ કોડ લાગુ કરવાનો નિર્ણય લીધો છે. મંદિરના પૂજારી શ્રી ધરાનંદજી મહારાજે જણાવ્યું હતું કે તાજેતરના સમયમાં એવું જોવા મળ્યું છે કે ભક્તોની પ્રાર્થના વિધિની રીત સતત બદલાતી રહી છે, તેથી મંદિરમાં ડ્રેસ કોડ લાગુ કરવામાં આવ્યો છે. શ્રાવણ દરમિયાન આનો કડક અમલ કરવામાં આવશે અને ભવિષ્યમાં પણ ચાલુ રહેશે. શ્રી ધરાનંદ મહારાજે જણાવ્યું હતું કે મંદિર પરિસરમાં અયોગ્ય કપડાં પહેરવા પર પહેલેથી જ પ્રતિબંધ છે. પુરુષોએ શર્ટ અને ફૂલ પેન્ટ પહેરવા પડશે, જ્યારે મહિલાઓએ સૂટ અને સાડી પહેરવી પડશે. મુખ્ય પૂજારી મહંત શ્રી ધરાનંદ બ્રહ્મચારીએ જણાવ્યું હતું કે ભક્તોએ ભારતીય સંસ્કૃતિ અને પરંપરા પ્રત્યે સભાન રહેવું જોઈએ અને મંદિર પરિસરમાં રુદ્રાભિષેક કરતી વખતે યોગ્ય કપડાં પહેરવા જોઈએ. તેમણે સ્પષ્ટતા કરી હતી કે દર્શન માટે આવતા અન્ય ભક્તો માટે કોઈ ડ્રેસ કોડ રહેશે નહીં.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.